વિજ્ઞાન ધોરણ સાત પ્રકરણ પંદર પ્રકાશ લાઈટ ઓરડાની અંદર સાંકડા ખુલ્લા ભાગમાંથી કે છિદ્રમાંથી પ્રવેશતા પ્રકાશના કિરણો તમે કદાચ જોયા હશે વળી તમે સ્કૂટરની હેડલાઇટ કાર અને ટ્રેનના એન્જિનની હેડલાઇટમાંથી નીકળતા પ્રકાશના કિરણો પણ જોયા હશે તે જ રીતે તમે ટોર્ચમાંથી આવતા પ્રકાશના કિરણો જોયા જ હશે વળી તમારામાંથી ઘણાએ દીવા આવતી અથવા એરપોર્ટના ટાવરમાંથી આવતી સર્ચ લાઇટ પણ જોઈ હશે ખરું ને આ બધા અનુભવો શું સૂચવે છે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે લાઇટ ટ્રાવેલ્સ અલોંગ અ સ્ટ્રેટ લાઇન બુજોએ ધોરણ છ માં તેણે કરેલી પ્રવૃત્તિને યાદ કરી આ પ્રવૃત્તિમાં સળગાવેલી મીણબત્તીને પ્રથમ તેણે સીધી પાઇપમાંથી અને ત્યારબાદ વળેલી પાઇપમાંથી જોવાનો પ્રયત્ન કર્યો હતો બુજો શા માટે વળેલી પાઇપમાંથી મીણબત્તી જોઈ શક્યો નહોતો આ પ્રવૃત્તિ દર્શાવે છે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે આપણે પ્રકાશનો માર્ગ કેવી રીતે બદલી શકીએ તમે જાણો છો કે જ્યારે પ્રકાશ લીસી પોલિશ કરેલી સપાટી કે ચળકતી સપાટી પર પડે ત્યારે શું થાય છે પ્રકાશનું પરાવર્તન રિફ્લેક્શન ઓફ લાઈટ પ્રકાશનો માર્ગ બદલવાની એક રીતમાં પ્રકાશને ચળકાટ ધરાવતી સપાટી પર પડવા દેવામાં આવે છે ઉદાહરણ તરીકે ચકચકિત સ્ટીલની પ્લેટ કે સ્ટીલની ચમચી પ્રકાશની દિશા બદલી શકે છે પાણીની સપાટી અરીસા તરીકે વર્તીને તે પણ પ્રકાશનો પથ બદલી શકે છે તમે વૃક્ષ તથા બિલ્ડિંગનું પાણીમાં પ્રતિબિંબ ક્યારે પણ જોયું છે કોઈ પણ પોલિશ કરેલી કે ચળકતી સપાટી અરીસા તરીકે વર્તે છે જ્યારે પ્રકાશ અરીસા પર આપાત થાય છે ત્યારે શું થાય છે તમે ધોરણ છ માં ભણી ગયા છો કે અરીસાઓ તેમના પર પડતા પ્રકાશ માર્ગ બદલે છે અરીસા વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની આ ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે અરીસા વડે ટોર્ચમાંથી આવતા પ્રકાશના માર્ગ બદલાઈ જવાની પ્રવૃત્તિ તમને યાદ છે ને તો ચાલો આપણે તેના જેવી જ પ્રવૃત્તિ કરીએ પ્રવૃત્તિ પંદર પોઈન્ટ એક ટોર્ચ લો આકૃતિ પંદર પોઈન્ટ પાંચમાં દર્શાવ્યા મુજબ ટોર્ચના કાચને ત્રણ સ્લીટ ધરાવતા ચાર્ટ પેપર વડે ઢાંકી દો લીસ્સા લાકડાના બોર્ડ પર ચાર્ટ પેપરના ટુકડાને પાથરી દો તેના પર સમતલ અરીસાની પટ્ટીને ઊભી ગોઠવો હવે ટોર્ચને ચાલુ કરીને ત્રણેય સ્લીટમાંથી આવતા પ્રકાશને અરીસા પર પડવા દો ટોર્ચને એવી રીતે ગોઠવો કે જેથી સ્લીટમાંથી આવતો પ્રકાશ પાથરેલા ચાર ટોર્ચમાંથી આપાત થાય શું અરીસો તેના પર પડતા પ્રકાશની દિશા બદલે છે હવે ટોર્ચને તેની સ્થિતિમાંથી જ સહેજ આજુબાજુ હલાવો તમને પરાવર્તિત પ્રકાશની દિશામાં કોઈ ફેરફાર જણાય છે ખરો પરાવર્તિત પ્રકાશની દિશામાંથી અરીસા તરફ જુઓ તમને અરીસામાં સ્લિટ દેખાય છે આ પ્રવૃત્તિ બતાવે છે કે સમતલ અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કેવી રીતે થાય છે તો ચાલો હવે અરીસા વડે મળતા પ્રતિબિંબો સાથે થોડી વધુ રમત કરીને તેમના વિશે થોડી વધુ જાણકારી મેળવીએ પહેલી ને પંચતંત્ર ની સિંહ તથા પ્રવૃત્તિ પંદર પોઈન્ટ બે સાવચેતી સળગતી મીણબત્તીનો ઉપયોગ કરતા કાળજી રાખો આ પ્રવૃત્તિ શિક્ષક કે તમારાથી મોટા અનુભવી વ્યક્તિની હાજરીમાં કરવી વધુ હિતાવહ છે ઉભા મૂકેલા સમતલ અરીસાની સામે સળગતી મીણબત્તી સ્ટેન્ડ પર ગોઠવો અરીસામાં મીણબત્તીની જ્યોતને જોવાનો પ્રયત્ન કરો તમને એવું દેખાશે કે જાણે તેવી જ સળગતી મીણબત્તી અરીસાની પાછળ રહેલી છે અરીસામાં અરીસાની પાછળના ભાગમાં દેખાતી મીણબત્તીએ અરીસાની આગળ તમે ગોઠવેલી મીણબત્તીનું પ્રતિબિંબ છે અરીસાની આગળની મીણબત્તી વસ્તુ કહેવાય હવે અરીસાની સામે મીણબત્તીને જુદા જુદા સ્થાને ગોઠવો પ્રત્યેક અવલોકન કરો શું દરેક દરેક પ્રતિબિંબ સીધું છે પ્રતિબિંબમાં મીણબત્તીની જ્યોત ઉપર તરફ જ છે આવા પ્રતિબિંબને સીધું એટલે કે ટકટાર ચતુ પ્રતિબિંબ કહે છે સમતલ અરીસા વડે મળતું પ્રતિબિંબ સિદ્ધુ તથા તેના જેટલા જ પરિમાણનું હોય છે હવે અરીસાની પાછળના ભાગમાં ઊભો પડદો ગોઠવો પડદા પર મીણબત્તીનું પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરો તમને પડદા પર પ્રતિબિંબ મળે છે હવે પડદાને અરીસાની આગળના ભાગમાં ગોઠવો શું હવે તમને પડદા પર પ્રતિબિંબ મળ્યું તમને જણાશે કે કોઈ પણ કિસ્સામાં પડદા પર મીણબત્તીનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી અરીસાથી પ્રતિબિંબનું અંતર કેટલું હોય તો ચાલો આપણે એક બીજી પ્રવૃત્તિ કરીએ પ્રવૃત્તિ પંદર પોઈન્ટ ત્રણ એક ચેસ રમવા માટેનું ચેસ બોર્ડ લો જો ચેસ બોર્ડ ન મળે તો ચાર્ટ પેપર પર આઠ બાય આઠ ના એમ ચોસઠ સમાન એવા સમચોરસની રચના ઊભી તથા આડી લીટીઓ દોરીને કરો ચાર્ટ પેપરની મધ્યમાં રહેલી લીટીને જાડી કરવા માટે તેના પર ફરીથી બીજી કે બીજા રંગની લીટી દોરો આ જાડી લીટી પર સમતલ અરીસાને ઉભો ગોઠવી દો હવે કંપાસ અરીસાથી ગણતરી કરવા ત્રીજા ચોરસની ગોઠવો અરીસામાં દેખાતા શાર્પનરના પ્રતિબિંબને જુઓ હવે શાર્પનરને અરીસાથી દૂર ચોથા ખાનાની ધાર પર ગોઠવીને તેના પ્રતિબિંબને જુઓ તમારા અવલોકનોની નોંધ કરો તમને અરીસાથી વસ્તુ અંતર અને અરીસાથી પ્રતિબિંબ અંતર વચ્ચેનો સંબંધ મળ્યો તમે શોધી શકશો કે વસ્તુ અરીસાથી જેટલા અંતરે અંતરે છે તેટલા જ વસ્તુનું અરીસામાં પ્રતિબિંબ મળે છે હવે આ જ સંબંધને વધુ દ્રઢ કરવા માટે વસ્તુને અરીસાની સામે જુદા જુદા અંતરે ગોઠવીને તેની ચકાસણી કરો જમણી બાજુ કે ડાબી બાજુ રાઈટ ઓર લેફ્ટ તમે જ્યારે તમારા પોતાના પ્રતિબિંબને અરીસામાં જુઓ છો ત્યારે તે અસલ જેવું જ દેખાય છે ખરું ને પરંતુ પ્રતિબિંબ અને તમારી વચ્ચે એક રસપ્રદ તફાવત રહેલો હોય છે તે તમે જોયો છે તો ચાલો આપણે તે શોધી કાઢીએ પ્રવૃત્તિ પંદર પોઈન્ટ ચાર સમતલ અરીસાની નજીક તેની સામેના ભાગમાં ઊભા રહીને તમારું પોતાનું પ્રતિબિંબ જુઓ હવે તમારો ડાબો હાથ ઊંચો કરો તમારા પ્રતિબિંબનો કયો હાથ ઊંચો થયેલો દેખાય છે હવે તમારા જમણા સ્પર્શ કરો તો પ્રતિબિંબમાં તમારા કયા કાનનો સ્પર્શ થતો દેખાય છે કાળજીપૂર્વક નિરીક્ષણ કરજો હ તમને જણાશે કે સમતલ અરીસાના પ્રતિબિંબના કિસ્સામાં તમારા શરીરનો જમણો ભાગ એ પ્રતિબિંબમાં ડાબો ભાગ બની જાય છે તે જ રીતે તમારો ડાબો ભાગ એ અરીસામાં પ્રતિબિંબનો જમણો ભાગ બને છે અહીં ખાસ નોંધ કરો કે માત્ર બાજુઓ જ ઉલટાય છે પ્રતિબિંબ ઊંધું થઈ જતું નથી હવે કાગળના ટુકડામાં તમારું નામ લખીને તેને અરીસાની સામે ધરો બુજો એ રસ્તા પર એમ્બ્યુલન્સ જોઈ તેને એ વાતની નવાઈ લાગી કે એમ્બ્યુલન્સના આગળના ભાગમાં એમ્બ્યુલન્સ એવું લખાણ આવી વિચિત્ર રીતે કેમ લખ્યું હશે હવે તમને સમજાઈ ગયું હશે કે આકૃતિ એમ્બ્યુલન્સની આગળના ભાગમાં એમ્બ્યુલન્સ શબ્દ ઊંધા સ્પેલિંગમાં શા માટે લખ્યો છે જ્યારે એમ્બ્યુલન્સની આગળના ભાગમાં ગતિ કરતા વાહનનો ડ્રાઈવર જ્યારે તેના રેર વ્યૂ મિરરમાં પાછળ આવતી એમ્બ્યુલન્સ જુએ છે ત્યારે તેને એમ્બ્યુલન્સ શબ્દ સીધો વંચાય છે અને તે એમ્બ્યુલન્સ વગર પસાર થવા માટે રસ્તો કરી આપવો જોઈએ તમે કદાચ એ વાતની નોંધ કરી હશે કે કાર અથવા સ્કૂટરના સાઈડ મિરર માં બધી જ વસ્તુઓ તેના પરિમાણ કરતા નાની દેખાય છે તમને ક્યારે આ વાતની નવાઈ લાગી છે ખરી ગોલીય સામેની રમત પ્લેઈંગ વિથ મિરર્સ પહેલી અને બુજો બંને તેમનું જમવાનું આવે તેની રાહ જોતા હતા બુજોએ સ્ટીલની પ્લેટ હાથમાં લીધી તો તેમાં તેનું પ્રતિબિંબ જણાયું હરે આ પ્લેટ તો સમતલ અરીસા તરીકે વર્તે છે મારું પ્રતિબિંબ સીધું અને મારા જેટલા જ પરિમાણનું છે પહેલીએ તેનું પ્રતિબિંબ સ્ટીલની ચમચીના પાછળના ઉપસેલા ભાગમાં જોયું તેણે કહ્યું બુજો જો તમારો પ્રતિબિંબ સીધું તો છે પરંતુ તે ખૂબ જ નાનો દેખાય છે આ સ્ટીલની ચમચી પણ કોઈ પ્રકારના અરીસાની જેમ વર્તે છે તમે પણ તમારું પ્રતિબિંબ જોવા માટે ચમચી અથવા અન્ય વક્ર સપાટીનો ઉપયોગ કરી શકો છો પ્રવૃત્તિ પંદર પોઈન્ટ પાંચ સ્ટેનલેસ સ્ટીલની ચમચી કે ચમચો લો તેનો પાછળનો એટલે કે બહારનો ભાગ તમારા તરફ ધરો અને તેમાં જુઓ તમને તેમાં તમારું પ્રતિબિંબ દેખાય છે ને શું આ પ્રતિબિંબ તમને જણાતા સમતલ અરીસાના પ્રતિબિંબ કરતાં જુદું જણાય છે શું આ પ્રતિબિંબ સીધું છે પ્રતિબિંબનું પરિમાણ નાનું મોટું કે તમારા કદ જેટલું છે હવે ચમચીની અંદરના ખાડાવાળા ભાગમાં તમારું પ્રતિબિંબ જુઓ આ વખતે તમને તમારું પ્રતિબિંબ સીધું પરંતુ મોટા પરિમાણ વાળું જણાશે જો તમે ચમચીને તમારા ચહેરાથી દૂર લઈ જઈને અંતર વધારશો તો તમને તમારું પ્રતિબિંબ ઉલટાઈ ગયેલું દેખાશે તમે આ પ્રવૃત્તિમાં તમારા ચહેરાને બદલે પેન કે પેન્સિલનો ઉપયોગ કરીને પ્રતિબિંબની સરખામણી કરી શકો છો ચમચીની વળાંકવાળી ચળકતી સપાટી અરીસા તરીકે વર્તે છે વળાંકવાળા અરીસાનું સૌથી સામાન્ય ઉદાહરણ ગોલીય જો ગોલીય અરીસાની અંતરગોળ સપાટી પરાવર્તક હોય તો તેને અંતરગોળ અરીસો કહે છે ગોળીય અરીસાની બહિર્ગોળ સપાટી પરાવર્તક હોય તો તેને બહિર્ગોળ અરીસો કહે છે ચમચીની અંદરની સપાટી અંતરગોળ અરીસા તરીકે વર્તે છે જ્યારે તેની બહારની સપાટી બહિર્ગોળ અરીસા તરીકે વર્તે છે આપણે જાણીએ છીએ કે સમતલ અરીસા વડે મળતું પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી શું આ વાત અંતરગોળ અરીસા વડે મળતા પ્રતિબિંબ માટે પણ સાચી છે ચાલો આપણે શોધી કાઢીએ અંતરગોળ અરીસા તથા બહિર ગોળ અરીસાને શા માટે ગોલીય અરી કહે છે એક રબરનો બોલ ટેનિસનો દડો ચાલે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ચપ્પુ કે હેક્સો બ્લેડ વડે સાચવીને કાપો સાવચેતી સ્વરૂપે તમારાથી મોટા કોઈ વ્યક્તિની બોલ કાપવામાં મદદ લો પ્રવૃત્તિ પંદર પોઈન્ટ છ સાવચેતી તમારે આ પ્રવૃત્તિ પંદર પોઈન્ટ છ સૂર્યના તડકામાં કરવાની છે માટે કાળજી રાખજો તમે સૂર્ય સામે કે તેના પ્રતિબિંબની સામે નરી આંખે જોતા નહીં તેમ કરવાથી તમારી આંખોને નુકસાન થઈ શકે છે જ્યારે સૂર્યનું પ્રતિબિંબ પડદા કે દિવાલ પર પડે ત્યારે જ તમે તેને નરી આંખે જોવાનો પ્રયત્ન કરજો એક અંતરગોળ અરીસો લો તેને સૂર્યની સામે ધરો તેનું કાગળના ટુકડા પર પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરો કાગળ તથા અરીસા વચ્ચેનું અંતર તે બંનેને આગળ પાછળ કરીને એવી રીતે ગોઠવો કે જેથી કાગળ પર તેજસ્વી તથા સ્પષ્ટ પ્રતિબિંબ મળે હવે અરીસા તથા કાગળને થોડી મિનિટો સુધી સ્થિર પકડી રાખો શું કાગળ બળવાની શરૂઆત કરે છે કાગળ પરનું આ તેજસ્વી ટપકું સૂર્યનું પ્રતિબિંબ છે અહીં એ નોંધ લો કે પ્રતિબિંબ પડદા પર મળે છે પડદા પર રચાતા પ્રતિબિંબને વાસ્તવિક સાચું પ્રતિબિંબ કહે છે તમે કરેલી પ્રવૃત્તિ પંદર પોઈન્ટ બે યાદ કરો જેમાં સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબને તમે પડદા પર મેળવી શક્યા ન હતા આવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહે છે ચાલો હવે અંતરગોળ અરીસા વડે પડદા પર મીણબત્તીની જ્યોતનું પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરીએ પ્રવૃત્તિ પંદર પોઈન્ટ સાત અંતરગોળ અરીસાને સ્ટેન્ડ પર ગોઠવો સ્ટેન્ડને બદલે અરીસાને સ્થિર રાખતી કોઈ પણ ગોઠવણી ચાલે અને તેને ટેબલ પર ગોઠવો આશરે પંદર સેન્ટીમીટર ગુણ્યા દસ સેન્ટીમીટરના માપનો સફેદ કાગળ કાર્ડબોર્ડ શીટ પર ગોઠવો તે પડદા તરીકે વરતશે અરીસાથી આશરે પચાસ સેન્ટીમીટર દૂર ટેબલ પર સળગતી મીણબત્તી ગોઠવો પડદા પર મીણબત્તીની જ્યોતનું પ્રતિબિંબ મેળવવા માટે પ્રયત્ન કરો તેના માટે પડદાને આગળ પાછળ ખસેડીને એવા સ્થાને લાવો કે જેથી જ્યોતનું સ્પષ્ટ પ્રતિબિંબ પડદા પર મળે ખાતરી કરો કે પડદો અરીસા પર પડતા મીણબત્તીના પ્રકાશમાં અંતરાયરૂપ તો બનતો નથી ને આ પ્રતિબિંબ સાચું એટલે કે વાસ્તવિક છે કે આભાસી શું તે મીણબત્તીની જ્યોતના પરિમાણ જેટલું જ છે હવે મીણબત્તીને અરીસા તરફ ખસેડતા ખસેડતા જુદા જુદા સ્થાને ગોઠવીને પડદા પર પ્રતિબિંબ મેળવવા પ્રયત્ન કરો કોષ્ટક પંદર પોઈન્ટ એક માં તમારા અવલોકનોની નોંધ કરો જ્યારે મીણબત્તી અરીસાની તદ્દન નજીક હોય ત્યારે પડદા પર પ્રતિબિંબ મેળવવું શક્ય છે ખરું આપણને જણાય છે કે અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ વસ્તુના પરિમાણ કરતાં નાનું કે મોટું હોઈ શકે વળી પ્રતિબિંબ વાસ્તવિક અથવા આભાસી પણ હોઈ શકે અંતર્ગોળ અરીસો ઘણા હેતુઓ માટે વપરાય છે તમે ડોક્ટર અંતર્ગોળ અરીસા વડે આંખ કાન નાક અને ગળાની તપાસ કરતા કદાચ જોયા હશે દાંતના ડોક્ટર પણ અંતરગોળ અરીસાનો ઉપયોગ દાંતનું વિસ્તૃત એટલે કે જોવા સ્કૂટરની હેડલાઇટના પરાવર્તક પણ અંતરગોળ આકાર ધરાવે છે બુજોએ તેની નવી સાયકલની ઘંટડીની ચળકતી સપાટીમાં પોતાનું પ્રતિબિંબ જોયું એ ચત્તુ અને નાના પરિમાણનું જણાયું તેને નવાઈ લાગી કે શું સાયકલની ઘંટડી પણ ગોળીય અરીસાના પ્રકારની છે તમે અરીસાનો આ પ્રકાર ઓળખી શકશો નોંધો કે સાયકલની ઘંટડીની પરાવર્તક સપાટી બહિર્ગોળ છે પ્રવૃત્તિ પંદર આઠ હવે પ્રવૃત્તિ પંદર ને સાતને અંતરગોળ અરીસાને બદલે બહિર્ગોળ અરીસો વાપરીને ફરીથી કરો તમારા અવલોકનોને કોષ્ટક પંદર એક જેવા કોષ્ટકમાં નોંધો બહિર્ગોળ અરીસા વડે વસ્તુના કોઈ પણ અંતર માટે તમે વાસ્તવિક પ્રતિબિંબ મેળવી શકો ખરા વસ્તુના પરિમાણ કરતાં મોટા પરિમાણ ધરાવતું પ્રતિબિંબ તમે મેળવી શકશો સ્કૂટરના સાઈડ મિરરમાં વપરાયેલા અરીસાને તમે ઓળખી શકો છો તેઓ બહિર્ગોળ અરીસાઓ છે ઘણા મોટા પરિમાણમાં ફેલાયેલી વિસ્તૃત વસ્તુનું પ્રતિબિંબ બહિર્ગોળ અરીસાઓ આપી શકે છે આથી તે વાહન ચાલકને પાછળનો ટ્રાફિક જોવામાં તે મદદરૂપ થાય છે લેન્સ વડે રચાતા પ્રતિબિંબો ઇમેજીસ ફોર્મ્ડ બાય લેન્સીસ તમે મેગ્નિફાઈંગ ગ્લાસ એટલે કે સૂક્ષ્મદર્શક કાચને જરૂરથી જોયેલો હશે તેનો ઉપયોગ ખૂબ જ નાના અક્ષરોને વાંચવા માટે થાય છે વંદા તથા અળસિયાના શરીરના ભાગોને જોવા માટે પણ તમે તેનો ઉપયોગ કર્યો હશે મેગ્નિફાઈંગ ગ્લાસ એ વાસ્તવમાં લેન્સનો પ્રકાર છે ચશ્મા ટેલિસ્કોપ અને માઇક્રોસ્કોપમાં લેન્સનો બહોળો ઉપયોગ થાય છે આ સૂચિમાં લેન્સના બીજા થોડા ઉપયોગોને ઉમેરવા પ્રયત્ન કરો થોડાક લેન્સ મેળવો તેમને સ્પર્શ કરીને અનુભવ કરો સ્પર્શ વડે શું તમે તેમની વચ્ચેનો કોઈ તફાવત શોધી શકો છો જો લેન્સ કિનારીના ભાગ કરતા વચ્ચેના ભાગમાં જાડા જણાય તે બહિર્ગોળ લેન્સ છે આકૃતિ પંદર પોઈન્ટ કિનારી કરતા વચ્ચેના ભાગમાં પાતળા જણાય તેમને અંતર્ગોળ લેન્સ કહે છે અત્રે એ નોંધો કે લેન્સ પારદર્શક હોય છે માટે તેમાંથી પ્રકાશ પસાર થઈ શકે છે તો ચાલો આપણે લેન્સ વડે રમીએ સાવચેતી સૂર્ય અથવા અત્યંત તેજસ્વી પ્રકાશને લેન્સમાંથી જોવામાં જોખમ છે બહિરગોળ લેન્સ વડે સૂર્યના કિરણો તમારા શરીરના કોઈ પણ ભાગ પર કેન્દ્રિત ન થાય તે માટે તમારે કાળજી લેવી જરૂરી છે પ્રવૃત્તિ પંદર પોઈન્ટ નવ બહિરગોળ લેન્સ અથવા મેગ્નિફાઈંગ ગ્લાસ લો તેને સૂર્યપ્રકાશના કિરણોના માર્ગમાં મૂકો આકૃતિ પંદર પોઈન્ટ ત્રેવીસમાં બતાવ્યા મુજબ કાગળનો ટુકડો તેની નીચે ગોઠવો લેન્સ તથા કાગળ વચ્ચેનું અંતર એવી રીતે ગોઠવો કે જેથી કાગળ પર પ્રકાશિત ટપકું તમને મળે થોડીક મિનિટો સુધી લેન્સ તથા કાગળને યથાવત સ્થિતિમાં પકડી રાખો કાગળ બળવાની શરૂઆત કરે છે હવે બહિર્ગોળ લેન્સના સ્થાને અંતરગોળ લેન્સ વાપરો શું આ વખતે પણ તમને પ્રકાશિત ટપકું દેખાય છે ખરું શા માટે આ વખતે તમને પ્રકાશિત ટપકું ન દેખાયું અરીસાના કિસ્સામાં આપણે જોઈ ગયા કે વસ્તુના જુદા જુદા અંતર માટે પ્રતિબિંબનો પ્રકાર તથા પરિમાણ બદલાય છે શું આ વાત લેન્સ માટે પણ સાચી છે તો ચાલો આપણે શોધી કાઢીએ પ્રવૃત્તિ પંદર પોઈન્ટ દસ એક બહિર્ગોળ લેન્સ લો અંતરગોળ અરીસાના કિસ્સામાં તમે કર્યું હતું તેમ તેને સ્ટેન્ડ પર ગોઠવો તેને ટેબલ પર મૂકો લેન્સથી આશરે પચાસ સેન્ટીમીટર દૂર સળગતી મીણબત્તી મૂકો લેન્સની બીજી બાજુએ ગોઠવેલા પડદા પર મીણબત્તીનું પ્રતિબિંબ મેળવવાનો પ્રયત્ન કરો મીણબત્તીની જ્યોતનું સ્પષ્ટ અને તીક્ષ્ણ પ્રતિબિંબ મેળવવા માટે તમારે પડદાને લેન્સથી સહેજ આગળ કે પાછળ ખસેડવો પડશે તમને કયા પ્રકારનું પ્રતિબિંબ મળે છે પ્રતિબિંબ વાસ્તવિક છે કે આભાસી હવે લેન્સ થી મીણબત્તીના અંતરમાં ફેરફાર કરો પ્રત્યેક વખતે પડદાને ખસેડીને મીણબત્તી નું પડદા પર પ્રતિબિંબ મેળવવા માટે પ્રયત્ન કરો તમારા અવલોકનોની અંતર્ગોળ અરીસા માટે તમે કરેલી પ્રવૃત્તિ પંદર પોઈન્ટ સાત મુજબ નોંધ કરો વસ્તુના કોઈ સ્થાન માટે તમને તેનું ચત્તું અને વિસ્તૃત પ્રતિબિંબ મળ્યું આ પ્રતિબિંબને શું પડદા પર મેળવી શકાય છે આ પ્રતિબિંબ વાસ્તવિક છે કે આભાસી આ રીતે જ બહિર્ગોળ લેન્સ મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વર્તે છે આજ પ્રમાણે અંતરગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબોનો પણ અભ્યાસ કરો તમે શોધી શકશો કે અંતરગોળ લેન્સ વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી ચત્તુ અને પરિમાણની દ્રષ્ટિએ નાનું હોય છે સૂર્યપ્રકાશ સફેદ કે રંગીન સનલાઇટ વ્હાઇટ ઓર કલર્ડ તમે ક્યારે આકાશમાં મેઘધનુષ્ય જોયું છે તમે કદાચ એવું નોંધ્યું હશે કે સામાન્ય રીતે વરસાદ પડી ગયા પછી જ્યારે આકાશમાં સૂર્ય નીચેના ભાગમાં હોય ત્યારે મેઘધનુષ્ય દેખાય છે આકાશમાં મેઘધનુષ્ય મોટી ચાપ સ્વરૂપે ઘણા રંગો ધરાવતું દેખાય છે મેઘધનુષ્યમાં કેટલા રંગો આવેલા હોય છે જ્યારે ધ્યાનપૂર્વક જોઈએ ત્યારે મેઘધનુષ્યમાં સાત રંગો જણાય છે જો કે દરેક વખતે તેમને જુદા જુદા ઓળખી શકવા સહેલા નથી તેઓ લાલ નારંગી પીળો લીલો વાદળી ભૂરો તથા જાંબલી છે તમે કદાચ જોયું હશે કે જ્યારે તમે સાબુના પરપોટાને ફૂલાવો છો ત્યારે તે રંગીન જણાય છે તે જ રીતે જ્યારે પ્રકાશ કોમ્પેક્ટ ડિસ્ક સીડીની સપાટી પરથી પરાવર્તન પામે છે ત્યારે તમને ઘણા રંગો જોવા મળે છે આ બધા પ્રયોગો વડે આપણે કહી શકીએ કે સૂર્યપ્રકાશ જુદા જુદા રંગોનું છે ચાલો આપણે તેની તપાસ કરીએ પ્રવૃત્તિ પંદર અગિયાર કાચનો પ્રિઝમ લો અંધારા ઓરડામાં નાના છિદ્રોમાંથી આવતા સૂર્યપ્રકાશના સાંકડા કિરણ દંડને તેની એક સપાટી પર આપાત કરો ફ્રીઝમની બીજી બાજુમાંથી આવતા પ્રકાશને કાગળના સફેદ ઊંઠા પર કે સફેદ દિવાલ પર પડવા દો તમે શું અવલોકન કર્યું તમે મેઘધનુષ્યમાં દેખાતા રંગો જેવા રંગો જોયા આ દર્શાવે છે કે સૂર્યપ્રકાશ સાત રંગોનો બનેલો છે સૂર્યપ્રકાશને સફેદ પ્રકાશ કહેવામાં આવે છે તેનો અર્થ એ થાય છે કે સફેદ પ્રકાશ સાત રંગો ધરાવે છે આ રંગોને ઓળખો અને તમારી નોટબુકમાં તેની નોંધ કરો આ રંગોનું મિશ્રણ કરીને શું આપણે સફેદ પ્રકાશ મેળવી શકીએ તો ચાલો આપણે પ્રયત્ન કરીએ આશરે દસ સેન્ટીમીટર વ્યાસવાળી કાર્ડબોર્ડની ગોળાકાર તકતી લો આ તકતીને તેના કેન્દ્રમાંથી પસાર થતી રેખાઓ વડે સાત વિભાગમાં વહેંચી દો તેમાં સાત મેઘ ધનુષ્યમાં જોવા મળતા રંગ પૂરો તમે આ વિભાગો પર રંગીન કાગળ પણ ચોંટાડી શકો છો તકતીના કેન્દ્ર પર નાનું છિદ્ર પાડો વોલપેનની રિફિલની ટોચ પર આ તકતી સહેજ ઢીલી રહે તેમ ગોઠવો તકતી સરળતાથી ભ્રમણ કરી શકે તેની ખાતરી કરો દિવસના અજવાળામાં આ તકતીને ગોળ ગોળ ભ્રમણ કરાવો જ્યારે તકતીને ઝડપથી ભ્રમણ કરાવવામાં આવે છે ત્યારે આ બધા રંગો પરસ્પર ભળી જાય છે અને તકતી સફેદ જણાય છે આવી તકતી ન્યૂટનની તકતીના નામથી લોકપ્રિય છે